નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રવિવારે બેંકોકથી આવી રહેલી જેજુ એરની ફ્લાઇટ દક્ષિણ કોરિયાના મુઆન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ક્રેશ થઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં વિમાનમાં સવાર 181 લોકોમાંથી 62 લોકોએ જીવ ગુમાવ્યો હતો. દક્ષિણ કોરિયાની ન્યૂઝ એજન્સી યોનહાપના જણાવ્યા પ્રમાણે એરપોર્ટ પર લેન્ડ થતી વખતે પ્લેનના લેન્ડિંગ ગિયરમાં ખામી સર્જાઈ હતી, જેના કારણે પ્લેનને લેન્ડિંગ ગિયર વગર લેન્ડ કરવું પડ્યું હતું. લેન્ડિંગ બાદ પ્લેન રનવે પર લપસી ગયું અને એરપોર્ટની દિવાલ સાથે અથડાયું અને ક્રેશ થયું. અંબાજીમાં શુક્રવાર રાત્રે અંબાજી પોલીસ દ્વારા રાજસ્થાન સીમાને લઈ અંબાજીમાં પ્રવેશતા વાહન ચાલકોનું બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. યાત્રાધામ અંબાજી પોલીસ દ્વારા તીર્થધામમાં અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ રાખવા અને 31 ડિસેમ્બરને ધ્યાને લઈ રાત્રિ દરમિયાન ફૂટ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. એ સાથે સરહદને અડીને આવેલા રાજસ્થાન સીમાને લઈ અંબાજીમાં પ્રવેશતા વાહન ચાલકોનું પણ ખાસ બ્રેથ એનાલાઇઝર દ્વારા શુક્રવાર રાત્રે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પાલનપુરમાં રાજગઢી વિસ્તારમાં આવેલ રાણીબાગ સોસાયટીમાં શનિવારે ડોક્ટરના બંધ મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. નગરપાલિકાની ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી 2 કલાકે આગ કાબૂમાં લીધી હતી. આગમાં ફર્નિચર, ઘરવખરી બળીને ખાખ થઈ ગયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય શિપિંગ અને પોર્ટ મંત્રી સર્વાનંદ સોનોવાલ અને કેન્દ્રીય શ્રમ અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયા સાથે ગુજરાતના પ્રાચીન વારસાના મહત્વપૂર્ણ સ્થળ લોથલ ખાતે નિર્માણાધીન મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્ષની સ્થળ મુલાકાત લઈ હાથ ધરવામાં આવી રહેલા કામોની સમીક્ષા કરી હતી. 31ને લઈ બનાસકાંઠાને રાજસ્થાનને જોડતી દરેક ચેકપોસ્ટ પર 23 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી બોર્ડર પર ગુજરાતમાં પ્રવેશતા વાહનોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. જેમાં અમીરગઢ ચેકપોસ્ટ પર 2 પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સાથે પોલીસ જવાનો અને હોમગાર્ડ ચુસ્તપણે 24 કલાક વાહન ચેકિંગ કરી રહ્યા છે. રાજસ્થાન તરફથી આવતી નાની ગાડીઓમાં આવતા શંકમંદોની બ્રેથ એનાલાઇઝરથી અને બોડી વોર્ન કેમેરા દ્વારા તપાસ કરાઈ રહી છે. બનાસકાંઠા એલસીબી પોલીસે આગથળા વિસ્તારમાંથી દારૂની હેરાફેરી કરતા 2 શખ્સોને ઝડપી પાડ્યા છે. જેમાં એલસીબીને મળેલી બાતમી હકીકતના આધારે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે સમય દરમિયાન એક શંકાસ્પદ ઇકો ગાડી આવતા તેને રોકાવી તપાસ કરી હતી. ગાડીમાંથી દારૂ મળી આવ્યો, પરંતુ ગાડીની નંબર પ્લેટ બદલી આ બંને શખ્સો દારૂની હેરાફેરી કરતા હતા. પોલીસે 2 ઇસમોની અટકાયત કરી કુલ 6 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લાના વ્યાપારી મથક એવા ડીસા શહેરની મધ્યમાંથી પસાર થતા એલિવેટેડ ઓવરબ્રિજ નીચેના માર્ગોનું કામ પુલ બન્યો ત્યાર પછી તેનું રિસર્ફેસિંગ કરવામાં આવ્યું નથી, જેના કારણે પડતી હાલાકીઓને લઈ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીની રજૂઆતને પગલે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર લખી આ કામગીરીને પ્રાધાન્ય આપી નાગરિકોની સુખાકારી માટે વહેલી તકે માર્ગોનું રિસર્ફેસિંગ અને તેની જાળવણી થાય તે માટે માંગ કરી છે. નવા વર્ષથી પશ્ચિમ રેલવેમાં અમદાવાદ ડિવિઝનની ટ્રેનોના ટાઈમ ટેબલમાં બદલાવ કરવામાં આવ્યો છે. પશ્ચિમ રેલવે સત્તાવાર નિવેદન જારી કરી આ વાતની જાણકારી આપી છે. પશ્ચિમ રેલવેના સત્તાવાર નિવેદન અનુસાર અમદાવાદ ડિવિઝન પર 1 જાન્યુઆરી 2025થી નવું ટાઈમ ટેબલ લાગુ થઈ રહ્યું છે. અમદાવાદ ડિવિઝનના વિવિધ સ્ટેશનો પરથી પસાર થતી ટ્રેનોના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આમાં કેટલીક ટ્રેનોની સ્પીડ વધારવામાં આવી છે, જેના કારણે આ ટ્રેનો તેમના વર્તમાન નિર્ધારિત સમય પહેલા ગંતવ્ય પર પહોંચી જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય શિપિંગ અને પોર્ટ મંત્રી સર્વાનંદ સોનોવાલ અને કેન્દ્રીય શ્રમ અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયા સાથે ગુજરાતના પ્રાચીન વારસાના મહત્વપૂર્ણ સ્થળ લોથલ ખાતે નિર્માણાધીન મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્ષની સ્થળ મુલાકાત લઈ હાથ ધરવામાં આવી રહેલા કામોની સમીક્ષા કરી હતી. સત્તાધાર સાથે જોડાયેલ વધુ એક વિવાદ સુરતમાંથી સામે આવ્યો છે, જેમાં સત્તાધારનો વિડીયો વાયરલ થયો હોવાનો કેસ સુરત પોલીસ સમક્ષ આવ્યો છે. વસંત ચાવડા નામના વ્યક્તિએ સત્તાધાર અંગે વિવાદિત વિડીયો મૂક્યાનો આરોપ ફરિયાદી જય ટાંકે મૂક્યો છે. વાતચીતનું રેકોર્ડિંગ મૂકતા ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠને તેની સામે વિરોધ દર્શાવ્યો છે.